JaiBhim, JaiBhim, JaiBhim. બાબા તેરા મિશન અધૂરા, हम सब मिलके करेंगे पूरा। બાબા તેરા મિશન અધૂરા, हम सब मिलके करेंगे पूरा। કાકા બોલે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ખાસ કરીને એક દિવસ પહેલા જે છે તે સન્માનતા સંદેશ યાત્રા જે છે તે ચાંદખેડા ખાતે કાઢવામાં આવી છે. પાછળના દ્રશ્ય બતાવીએ, ખાસ કરીને અમદાવાદના ચાંદખેડા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે એક દિવસ પહેલા છે તે સન્માનતા સંદેશ યાત્રા જે છે તે કાઢવામાં આવી રહી છે અને જય ભીમના નારા લગાવવામાં આવ્યા છે. મહત્વની વાત છે, યુનિટી ઓફ ભીમ ચાંદખેડા દ્વારા ખાસ કરીને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને 100થી વધુ લોકો આ ખાસ કરીને આ યાત્રાની અંદર ખાસ કરીને બેનર અને ખેસ સાથે જોવા મળી રહ્યા છે. ચાંદખેડા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ તમામ લોકો યાત્રા કાઢી રહ્યા છે. આ યાત્રા જે છે તે અમદાવાદના ચાંદખેડા ખાતે આવેલું આરાધ્ય હોમ્સથી સંવિધાન સર્કલ અને સ્નેહ પ્લાઝા થઈ અને પરત જે તેનું રૂટ છે તે રૂટ નિર્ધારિત કરી અને ત્યારબાદ આરાધ્ય હોમ્સ ખાતે આવશે. ત્યારે બાબા સાહેબ સ્ટેચ્યુના દ્રશ્ય આપને બતાવીએ. આ બાબા સાહેબ સ્ટેચ્યુ જે જોઈ રહ્યા છો, આ સ્ટેચ્યુ ખાતે આવતીકાલે જે છે તે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ કેક કટિંગ સહિતના અનેકો કાર્યક્રમ કરવામાં આવશે. ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે દલિત સમાજના કેટલાક સંવિધાન પ્રેમીઓ છે, તેમની સાથે વાતચીત કરશું. ખાસ કરીને જગદીશભાઈ, શું કહેવા માંગશો? આજે સન્માનતા સંદેશ યાત્રા ચાંદખેડા ખાતે કાઢવામાં આવી રહી છે, યાત્રાનો રૂટ શું રહેશે, કેટલી સંખ્યામાં આ યાત્રામાં લોકો જોડાશે?
આ યાત્રા ચાંદખેડાના તમામ સાથી સંગઠનો અને તમામ આગેવાનો દ્વારા એક કરવા માટે બધા સાથે મળીને યાત્રા કરી છે. ચાંદખેડાના વિવિધ વિસ્તારોમાંથી યાત્રાઓ નાની નાની સંખ્યામાં નીકળશે અને કોઈ એક મોટી જગ્યાએ ભેગી થવાની છે અને સમસ્ત ચાંદખેડાના અને અમદાવાદ શહેરને મેસેજ આપવાનો છે કે ચાંદખેડામાં વસતા તમામે તમામ સભ્ય અને આર્થિક અને સામાજિક બધી રીતે મજબૂત દલિતો એક છે અને આખી જિંદગી એક રહેશે. અને આ જે આખી રેલી છે, સમાનતા સંદેશ યાત્રા, એ આખા ગુજરાતના, ભારતના દલિતોને મેસેજ આપવા માટે છે કે ગુજરાતના દલિતો એકતા હો, ભારતના દલિત એકતા હો, દુનિયાના દલિત એકતા હો. આ સમાનતા યાત્રાથી જે સંવિધાન વિરોધી લોકો છે, જે દેશના દલિતો પર જે ઘૃણા રાખે છે, એ લોકોને બી અમે બતાવવા માંગીએ છીએ કે જો ભારત દેશની અંદર તમારું અસ્તિત્વ છે સંવિધાનના વિરોધીઓનું, તો સંવિધાન બચાવનારા લોકોનું પણ અસ્તિત્વ છે. એમને બતાવવા માટેનો આ સંદેશ છે.
સંવિધાન બચાવવા માટે અનેકો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને સંવિધાનની વાત છે, કેટલી સંખ્યામાં આ યાત્રામાં લોકો જોડાશે અને આ યાત્રા ખાસ કરીને કયા રૂટ પર નીકળશે?
આ યાત્રા ચાંદખેડાના વિવિધ વિસ્તારો, જ્યાં દલિત સમાજનો મોટો પોકેટ છે, એ તમામ રોડોને કવર કરશે. આ યાત્રામાં આશરે 2000થી વધારે માણસો જોડાશે, એનાથી વધારે જોડાશે. આ યાત્રા લગભગ અત્યારે શરૂ થઈને 2.5 કલાકનો, 2.5-3 કલાકનો રૂટ ખતમ કરીને પૂર્ણાહુતિ થશે યાત્રાની.
છેલ્લો પ્રશ્ન, ઘણા એવા જગ્યાઓ પર બાબા સાહેબની પ્રતિમા સ્થાપિત કરવા માટે કેટલાક લોકોની ના હોય છે, એટલા લોકો એમનો વિરોધ પણ કરતા હોય છે, એવા લોકોને શું મેસેજ આપશો?
એવા લોકોને એક જ મેસેજ છે કે ભારત દેશ ભારત દેશના મસીહા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર દ્વારા રચિત સંવિધાન ઉપર ચાલે છે. જો તમને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ના ગમતા હોય, એનો સીધો મતલબ થાય છે કે તમને ભારત દેશનું બંધારણ પણ નથી પસંદ. તો તમે ભારત દેશ છોડીને જતા રહો બીજા તમારા પોતાના અલગ દેશમાં, તમારું સંવિધાન લાગુ કરજો જે તમારે બનાવવું હોય. ભારત દેશમાં રહેવું છે તો સંવિધાનમાં પણ માનવું પડશે અને બાબા સાહેબને પણ તમારે અપનાવવા પડશે. JaiBhim.
ભારત દેશમાં રહેવું હોય તો સંવિધાનને અપનાવવું પડશે અને બાબા સાહેબને માનવું પડશે, જગદીશ ચાવડા કહી રહ્યા છે. શું કહેવા માંગશો? યાત્રામાં જોડાયા છો, યાત્રામાં ખાસ કરીને શું નવું જોવા મળશે? કેટલા વર્ષથી આ યાત્રા યોજાય છે?
ચાંદખેડાની અંદર ઘણા બધા સંગઠનો છે અને દર વર્ષે અલગ અલગ આપણે રેલીઓ કાઢતા હોય છે. પણ આ વખતે આપણા અતુલભાઈ પંચશીલમાંથી છે અને હું યુનિટી ઓફ ભીમ ગ્રુપમાંથી છું. અને અમે જે અત્યારે રેલીનું આયોજન કરીશું એ રેલી આખા સીધા રૂટ ઉપર આરાધ્ય હોમ્સથી નીકળીને સ્નેહ પ્લાઝા જોઈન્ટ થશે અને સ્નેહ પ્લાઝા વિશ્વરત્ન સંગઠન થી જે મોટી રેલી નીકળે છે 2-3 હજારની, એ આખી રેલી 2.5-3 કલાકમાં આપણે સંપન્ન કરીશું.
શું કહેવા માંગશો, કેટલા સમયથી આયોજન કરવામાં આવતું હોય છે અને શું ખાસ આયોજન આ યાત્રા માટે હોય છે?
સમયની વાત કરીએ તો લગભગ એકાદ મહિના અગાઉ 16 માર્ચથી અમે લોકો આ બધી તૈયારીઓ ચાલુ કરી દીધેલી છે. ખાસ કરીને અનેક સંગઠનો છે, જે સંગઠનો બધા મળી અને એક જ મોટી મહારેલીનું આયોજન કરેલ છે, જે રેલી અત્યારે 7 વાગ્યાથી લઈ અને રાત્રે 12 વાગ્યા સુધી, 12-1 વાગ્યા સુધી, ઓલમોસ્ટ 12 તારીખથી લઈ અને 15 તારીખ સુધી સતત કાર્યક્રમો બાબા સાહેબના યાદ કરે છે અને બાબા સાહેબના સન્માનમાં એમના જે આંબેડકરવાદીઓ છે, ભીમવાદી લોકો જે છે, એ આ રીતે આયોજન કરે છે અને એક ભીમ દિવાળી તરીકે, એક ભીમ મહિના તરીકે ઉજવીએ છીએ અને ઉજવીશું. JaiBhim.
ચોક્કસથી અન્ય એક ભીમ ખાસ કરીને સંવિધાન પ્રેમી અત્યારે આપણી સાથે છે. આવતીકાલનો પણ કાર્યક્રમ છે, આવતીકાલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિનો પણ કાર્યક્રમ છે. શું કહેવા માંગશો, શું આયોજન ખાસ કરીને અહીંયા કરવામાં આવ્યું છે?
જે આવતીકાલનો કાર્યક્રમ છે એ સોસાયટી સોસાયટી વાઇઝ જે અમારા સમૂહ સાથે અમારા સભ્યો જે જોડાયેલા છે, એ દરેક સોસાયટીની અંદર જે સોસાયટીમાં રહે છે દરેક સોસાયટીમાં ભીમ જયંતિનું આયોજન કરવામાં આવ્યું છે. અને આખા ચાંદખેડાના જેટલી પણ સોસાયટીઓ છે દરેક સોસાયટી, કોઈ પણ સોસાયટી ભીમ જયંતિ રહિત ના રહી જાય એ માટે અમે આયોજન કર્યું છે, જેથી કરીને આખું ચાંદખેડા જે પણ અહીંયા સભ્યો રહે છે એ સભ્યો ભીમ સાહેબ જે છે એમનાથી વાકેફ થાય અને એમની લેગસી છે એને આગળ વધારી શકે એવા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
જગદીશભાઈ, સર્વ સમાજને શું મેસેજ આપો?
સર્વ સમાજને મેસેજ આપશું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખાલી દેશના દલિતોના નથી, સમગ્ર ભારત દેશના છે. જો બાબા સાહેબ ના હોત તો મહિલાઓ અત્યારે જે પાયલોટ છે, દેશના પ્રધાનમંત્રી બની શકે છે, મોટા મોટા અધિકારી બની શકે છે, સૈન્યમાં જોડાઈ શકે, એ બધો તમામ પ્રકારનો મહિલાઓનો જે હક છે એ બાબા સાહેબના બંધારણે આપ્યો છે. બાકી મહિલાઓના બાબા સાહેબના બંધારણ પહેલાં શું હાલત હતી એ તમે ઇતિહાસ વાંચશો તમને ખબર પડશે. દેશના તમામે તમામ જાતિ સમુદાયને આવરીને તમામના તમામના હક અને અધિકાર માટેના તમામના જે એમના હકના અધિકારો એમના સાચવીને બાબા સાહેબે જે સંવિધાન બનાવ્યું છે. બાબા સાહેબે કોઈ એક ચોક્કસ સમાજ માટે અલગ કંઈ એવું કર્યું નથી. હા, અમુક સમાજને એમને થોડો બાંધછોડ આપી છે, કારણ કે સમાજને જરૂર હતી. આથી હું એવું માનું છું કે ભારત દેશના વસતા તમામે તમામ નાગરિકોએ આટલા મોટા મહાન નેતા, ભારત દેશના બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ચોક્કસ સ્વીકારવા જોઈએ, માનવું જોઈએ. અને આ દેશ એમને સ્વીકારે છે, આ દુનિયા એમને સ્વીકારે છે અને બાબા સાહેબ અમારા ભારત દેશ માટે સર્વસ્વ છે. JaiBhim, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.
ચોક્કસથી તો ચાંદખેડાના આરાધ્ય હોમ્સ ખાતેથી આજે સમાનતા સંદેશ યાત્રા જે છે તે ખાસ કરીને અત્યારે નીકળી રહી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિને લઈને. પાછળના દ્રશ્ય બતાવીશું. આ તમામ જે યાત્રાના લોકો છે, તમામ લોકો પોસ્ટર સાથે જોવા મળી રહ્યા છે અને આ તમામ લોકો યાત્રામાં જોડાઈ રહ્યા છે. મહત્વની વાત છે, ચાંદખેડાના તમામ દલિત સમાજના આગેવાનો હોય કે સંવિધાન પ્રેમીઓ હોય, લગભગ 300થી વધુ લોકો અત્યારે જોડાયેલા નજરે પડી રહ્યા છે. પરંતુ આગળ જેમ જેમ યાત્રા વધતી જશે તેમ તેમ લોકો વધુ સંખ્યામાં જોડાતા જશે. ચાંદખેડા પોલીસના બંદોબસ્ત પણ અહીંયા કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અણબનાવ ન બની જાય. લાઇટિંગની સિરીઝો પણ અહીંયા લગાડવામાં આવી છે. ખાસ કરીને જે આ યાત્રા છે તે યાત્રા ખાસ કરીને દિવાળીને પર્વથી ઓછું નથી તેવું ચોક્કસથી ખાસ કરીને નજરે પડી રહ્યું છે. મહત્વની વાત છે કે જ્યારે સંવિધાન નહોતું ત્યારે મહિલાઓની શું હાલત હતી તે સમય ચોક્કસથી લોકોએ જોયો છે, જગદીશ ચાવડા કહી રહ્યા છે. પરંતુ હવે જાગૃત થવાની વાત છે અને જાગૃત થઈને પોતાના અધિકાર અને હક માટે લડવાની વાત છે અને બાબા સાહેબના સંવિધાનને સમજવાની વાત છે. કેમેરા પર્સન રુસિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.